આગળ સમાચારો તરફ નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો છે. વેપારી વિભાગમાંથી ચારમાંથી ત્રણ બેઠક ભાજપ પ્રેરિત પેનલને મળી છે, જ્યારે ખેડૂત વિભાગમાંથી દસમાંથી નવ બેઠક ભાજપ પ્રેરિત પેનલને મળી હતી. થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેનને બંને વિભાગોમાંથી કુલ બે જ બેઠકો મળી છે. થરા યાર્ડની કુલ ચૌદ બેઠકોમાંથી બાર બેઠકો પર ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો છે. ભાજપ તરફથી મેન્ડેટ ના મળતા થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન આણદા પટેલ નવી પેનલ બનાવી ચૂંટણી લડ્યા હતા.
થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પરિવર્તન પેનલનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે. વિજેતા ઉમેદવારોને અભિનંદન આપું છું. કાંકરેજની જનતા, કાંકરેજના ખેડૂતોએ જે ખેડૂતોના વિકાસ માટે દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર કામ કરી છે, આપણા ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી ગૃહમંત્રી, સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં સહકારથી સમૃદ્ધિ તરફ ખેડૂતોને સુખીને સમૃદ્ધ કરવા માટે જે સરકાર શ્રી કામ કરી રહી છે, ભારત સરકાર અને ગુજરાત સરકાર, ભારત સરકાર અને ગુજરાત સરકારના માધ્યમથી થરા એપીએમસી કાંકરેજના ખેડૂતો.
પરિણામના દિવસે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપીને પરિવર્તન પેનલ બનાવી હતી. એ પરિવર્તન પેનલને કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોએ અને વેપારી મિત્રોએ ખૂબ આશીર્વાદ આપ્યા અને અમારો ભવ્યાતિ ભવ્ય વિજય આપ્યો. તે બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂતોનો અને વેપારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વેપારી પેનલમાં અમારા પરિવર્તન પેનલના ભારતીય જનતા પાર્ટીના ચારમાંથી ત્રણ ઉમેદવાર વિજય થયા છે અને ખેડૂત પેનલમાં
જનતા પાર્ટીના ઉમેદવારો અમે બધા લડ્યા અને હજી પરિણામ તો મને મળ્યું નથી. શું આવ્યું છે એ રજિસ્ટ્રાર સાહેબશ્રીએ પાકું આપણે આપ્યું નથી, પણ એ બધું ગણાઈ રહે. એમાં કોઈ ભૂલ છે, કોઈ સરવાળા ભૂલ છે અથવા તો કોઈ બીજી ભૂલ છે, તો એમાં કેટલા ઉમેદવારોને કેટલા કેટલા મતો મળે છે એની પણ મને ખબર નથી. એટલે મારા પાસે મારા જે એજન્ટો હતા એમણે સરકારી ઓકળા નવ બૂથોના, એટલે નવમા રાઉન્ડના મળ્યા છે, દસમા રાઉન્ડના મળ્યા નથી. એટલે હાલ હું એવું ના કહી શકું કે અમારી આખી પેનલ જીતી ગઈ છે અને હાલ એવું ના કહી શકું કે અમારી પેનલ હારી ગઈ છે. એટલે હું જ્યારે દસે રાઉન્ડના મળે મને બૂથના ઓકળા એના પછી કહી શકું ને એ પાકા રજિસ્ટ્રાર સાહેબની સહી સાથેના ઓકળા મળે, કારણ કે મને એવું લાગે છે કે કદાચ રસાકસી હોય, કોઈ પાંચ દસ વોટે હારફેર હોય જીતમાં હોય, કદાચ મતગણતરીમાં કદાચ બોગસ વોટોમાં કોઈ અન્યાય થયેલો હોય, પેલા બોગસ વોટો નહીં, કદાચ રદમાં, એટલે રદમાં કદાચ હમણાં અમારે એક સરપંચની ચૂંટણી હતી તો રદમાંથી.